ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારે એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગિંગની શરૂઆત થાય છે 10 વાગ્યાની અને અત્યારે અમારે રસોડામાં બાફવાનું કામ ચાલુ થઈ ગયું છે. તો આ બાજુ દાળ બફાઈ રહી છે, અહીંયા ભાત બનાવવાના છે. તો ચાલો, આખો દિવસ આપણે ટિફિનમાં શું બનાવીએ હું તમારા સાથે શેર કરીશ. વિડીયો છેલ્લે સુધી જોજો અને જુઓ ફ્રેન્ડ, તમને અમારા વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો ફટાફટ વઘાર કરશો, પણ એ પહેલાં પી લઈએ આપણે પાણી, કેમ કે આપણે લાગી રહી છે તરસ. પછી ચાલુ કરીએ આપણે રસોઈ વઘાર કરવાનો, બરાબર? તો ચાલો ફ્રેન્ડ્સ, બપોરનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે, પણ ટિફિન બનાવતા બનાવતા થોડીક તબિયત મારી ખરાબ થઈ ગઈ છે, બરાબર? આમ ખબર નહીં, આ એકાદ નસ મારે દુખી આવી છે છાતીમાં ને એમ તો જોઈએ, ટિફિન ભરાઈ જાય ને પછી દવાખાને જવાનો પણ વિચાર છે, જો દવાખાનું ન બંધ થઈ જાય તો. તો ચાલો, અહીંયા સરસ મજાના ભાત બનાવેલા છે, આ દાળ છે, મગનું શાક છે, મિક્સ શાક છે, રોટલી ને સલાડ નથી બનાવ્યું, ભૂંગળા તળેલા છે. તો ચાલો ફટાફટ ટિફિન ભરી દઈશું. ચાલો ફ્રેન્ડ્સ, વાગી ગયા છે સાંજના 5 ને આજે થોડીક તબિયત વધારે જ ખરાબ થઈ ગઈ એમ લાગે છે, દવાખાને જવું પડશે હવે તો સાંજે, બરોબર? તો આજે અમારે છે ને સાંજના ટિફિનમાં બનાવવાના છે કોબીના પરોઠા, બટેકાનું શાક, વટાણા બટેકાનું શાક બનાવવાનું છે, બરોબર? તો અત્યારે અમે 4:45 ચાલુ કરી દઈએ ને તો અહીંયા માંડ પરોઠા તો શેકતા વાર લાગે ને, તો 4:45 ચાલુ કરી દઈએ તો માંડ 6, 6:30 વાગે આપણે ફ્રી થઈ જાય, બરોબર? પછી બનાવશું અને પછી જાશું આપણે દવાખાને. એના માટે અહીંયા બધી તૈયારી થઈ ગઈ છે. કોબી આ આપણે આજે ખમણીને નથી લીધું, મિક્સરમાં ક્રશ કરી દીધું છે. આદુ મરચાંની પેસ્ટ છે. બાકી અહીંયા જે ઘરમાં મસાલા વપરાતા હોય ને એ. અહીંયા પાલક ને કોથમીર બેન કટિંગ કરી રહ્યા છે, તો આપણે પાલક ને કોથમીર પણ નાખવાની છે, બરોબર? તો ચાલો ફટાફટ હવે આપણે ઘઉંનો લોટ પણ કાઢી લઈશું. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે સાંજના ટિફિનમાં બનાવી રહ્યા છે કોબીના પરોઠા. તો અહીંયા જુઓ, કોબી આપણે લઈ લીધું છે અને આ પાલક ને કોથમીર છે, આદુ મરચાંની પેસ્ટ છે, બાકીના અહીંયા જે ઘરમાં આપણે મસાલા વાપરતા હોય ને એ છે, અને આ છે ઘઉંનો લોટ. તો ફટાફટ ઘઉંનો લોટ ચારીને આમાં આપણે નાખશું, બરોબર? તો ચાલો ફટાફટ આપણે બાંધશું હવે લોટ કોબીના પરોઠાનો, બરોબર? તો આજે સાંજના ટિફિનમાં અમે કોબીના પરોઠા આપી રહ્યા છીએ, બરોબર? સાથે વટાણા બટેકાનું શાક પણ દેશું આપણે, બરોબર? તો ચાલો ફટાફટ આપણે કોબી પરોઠાનો લોટ બાંધશું. તો ચાલો, અહીંયા હવે આપણે ઘઉંનો લોટ ચારી રહ્યા છે, જોઈ શકો છો તમે. તો ચાલો ફટાફટ હવે આપણે ઘઉંનો લોટ પહેલાં એમાં ચારી લઈશું, આપણે જેટલો જોવે ને એટલો, બરોબર? ચાલો, લોટ અહીંયા ચરાઈ ગયો છે. આમાં જીરું છે, વરિયાળી અને આખા ધાણા આપણે અધકચરા કરીને લઈ લીધા છે, જોઈ શકો છો તમે. હવે આપણે એમાં કસૂરી મેથી નાખશું, લીલી મેથી નથી નાખેલી આપણે. હવે આપણે એમાં નાખવાની છે હિંગ. હવે આપણે એમાં નાખશું હળદર, લાલ મરચું, વરિયાળી નહીં, સોરી, તલ.
હવે ધાણા જીરું, અજમો નાખશું આપણે. હવે આપણે એમાં નાખવાનું છે મીઠું ને સાથે નાખશું આપણે દહીં. હવે એમાં નાખશું આપણે તેલ ને બધું મિક્સ કરશું, બરોબર? ચાલો, હવે બધું આપણે મિક્સ કરી દઈશું ને આપણે જરૂર પડશે ને તો જ પાણી નાખશું, કેમ કે કોબીજમાં હે ને પાણી હોય એટલા હાટું થઈને જરૂર પડે ને એ પ્રમાણે જ આપણે પાણી નાખવાનું છે. તો ફટાફટ હવે આપણે મિક્સ કરી દઈશું. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે હવે કોબીના પરોઠા માટે લોટ અત્યારે હું બાંધી રહી છું. બહુ ઢીલો નથી બાંધવાનો આ લોટ, બરોબર? મીડિયમ સરસ બાંધશું આપણે, કેમ કે આમાં કોબી હોય ને તો પાણી છૂટતું હોય એટલા હાટું થઈને. તો આપણે બાંધી દઈએ લોટ ને જેવો લોટ બંધાય ને એવો ફટાફટ આપણે પરોઠા બનાવવાનું ચાલુ કરી દઈશું, બરોબર? તો ચાલો, ફાઇનલી હવે અહીંયા પરોઠાનો લોટ બંધાઈ ગયો છે, જોઈ શકો છો તમે. તો ચાલો ફટાફટ હવે આપણે કોબીના પરોઠા બનાવશું, બરોબર? કેમ કે આ લોટ ઢીલો થયા રાખે ને એટલે આપણે ફટાફટ બનાવી દઈશું. તો ચાલો, અહીંયા હવે ગોયણા પણ થઈ ગયા છે, આ તમે જોઈ શકો છો. મેં મોટા મોટા ગોયણા કર્યા છે. તો ચાલો ફટાફટ હવે વણવા બેસી જશું. અહીંયા અમારા ગુડીબેન આવી ગયા છે, અમારા કીર્તિબેન. અમે આ નીચે ચૂલો પણ ઉતારી દીધો છે. તો હવે ફટાફટ આપણે નીચે એ લોકો શેકશે અને આપણે બનાવશું, બરોબર? તો ચાલો ફ્રેન્ડ્સ, હવે અહીંયા જો તમે પરોઠા કયો તો એ ને થેપલા કયો તો એ બની ગયા છે ટિફિનો માટે. બાકીના અમારે બનાવવાના બાકી છે. અહીંયા અમારે ગુડીબેન, કીર્તિબેન શેકે અને બનાવું. તો આટલો લોટ બાકી છે. હવે આટલા લોટના પણ બનાવવાના છે. તો ચાલો ફટાફટ હવે આપણે એ બે શેકે ને એટલે બનાવી દઈએ. 6:30 થઈ ગયા છે. અમારે બટેકાનું શાક ને ખીચડી પણ બનાવવાની બાકી છે. તો પહેલાં આપણે આ પરોઠા થેપલા કયો એ બનાવી દઈએ અને પછી બનાવીએ આપણે વટાણા બટેકાનું શાક ને ખીચડી, બરોબર? તો ચાલો ફટાફટ બનાવીએ હવે આપણે. ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા પરોઠા કયો તો એ, થેપલા કયો તો એ કોબીના બનીને તૈયાર થઈ ગયા છે. આ તમે જોઈ શકો છો, આટલા બનાવ્યા. અહીંયા આ લોકો બટેકા સુધારવા માટે બેસી ગયા છે. ચાલો, હવે થેપલાને પેક કરવાના છે આપણે.
તો ચાલો ફ્રેન્ડ્સ, અત્યારે હવે આપણે શાકનો વઘાર કરી રહ્યા છીએ. જોઈ શકો છો તમે, આમાં બટેકા બાફી લીધા છે, ગ્રેવી પણ થઈ ગઈ છે, તપેલું રખાઈ ગયું છે. ફટાફટ આપણે વટાણા બટેકા શાકનો વઘાર કરીશું. તો અહીંયા થોડુંક તાવ વધારે જ આવી ગયો તો મેં શાલ ઓઢી પણ લીધી છે. આમ તો સ્વેટર જેવું ટી શર્ટ પહેરેલું છે તો પણ મને વધારે ઠંડી લાગતી હતી ને તો મેં શાલ ઓઢી લીધી. પણ આપણે ફટાફટ હવે ટિફિનોની તૈયારી તો કરવી પડશે, કેમ કે ટિફિનો લેવા માટે આવી ગયા છે. તો ફટાફટ હવે આપણે શાકને ખીચડી બનાવી દઈશું.
તો ચાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી સાંજનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. અહીંયા સરસ મજાની લીલી ખીચડી છે, વટાણા બટેકાનું શાક છે, જોઈ શકો છો તમે. સાથે કોબીના પરોઠા કયો તો થેપલા બનીને તૈયાર છે. તો ચાલો હવે ફટાફટ આપણે ટિફિનો ભરી દઈશું.